જો તમે સિંગર હોવ કે પછી તમે સિંગિંગના શોખીન હો, તો તમારી માટે સારા સમાચાર છે. Vadodara માં સન ફાર્મા રોડ ઉપર કેડન્સ મ્યુઝિક સ્ટુડિયો બનાવવામાં આવ્યું છે અને આજે તેનું ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું. સિંગિંગના શોખીનો માટે એક સારા સમાચાર છે. Vadodara શહેરના સન ફાર્મા રોડ ખાતે આવેલ એચસીજી હોસ્પિટલની પાસે કેડન્સ મ્યુઝિક સ્ટુડિયોનું શુભારંભ કરવામાં આવ્યું છે અને જેનું આજે ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું. આજે કેડન્સ મ્યુઝિક સ્ટુડિયો છે, Vadodara શહેરમાં પ્રયાગ જોશી દ્વારા આજે મ્યુઝિક સ્ટુડિયો છે તેનું શુભારંભ કરવામાં આવ્યું છે અને આજે તેનું ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું.
નમસ્કાર, હું છું પ્રયાગ જોશી. અ, હું મ્યુઝિક ડિરેક્ટર છું અને હાલમાં જ કેડન્સ મ્યુઝિક સ્ટુડિયોઝ જે બોમ્બે ખાતે હતો, જે આજે ચૌદ વર્ષ પછી અ, બરોડામાં થઈ રહ્યો છે. તો જેટલા પણ સંગીતકાર છે, સંગીત પ્રેમી છે, સિંગર્સ છે, સાઉન્ડ એન્જિનિયર્સ છે, સાઉન્ડ પ્રોડ્યુસર્સ છે, એ બધા માટે આ એક ઓપોર્ચ્યુનિટીનું પ્લેટફોર્મ છે કેડન્સ મ્યુઝિક સ્ટુડિયોઝ, જે બરોડામાં સન ફાર્મા રોડ પર આવેલ છે. અને તમે જેમ જોઈ શકો છો કે અંદર કંટ્રોલ રૂમ છે અને આ અમે અત્યારે હાલમાં ડબિંગ રૂમમાં છે, જ્યાં બધા જ ઇન્સ્ટ્રુમેન્ટ્સ રેકોર્ડ થઈ શકે અને લગભગ દસ ઇન્સ્ટ્રુમેન્ટ્સ પ્લેયર એક સાથે બેસીને અહીંયા જેમ કરી શકે છે. અને હા, અને આ ડબિંગ રૂમ છે, જે પ્લેસ છે, અમે જેમિંગ માટે પણ આપવાના છે. અને ફિલ્મનું અહીંયા પ્રોડક્શન થાય છે, ફિલ્મ્સ અને એડ ફિલ્મ્સ છે, જિંગલ્સ છે, આ બધુંનું અહીંયા રેકોર્ડિંગ થાય છે.
જી, Vadodara વાસીઓને, જે સિંગર ચાહકોને શું મેસેજ આપશો?
બસ, અ, આ એક અ, બધા મ્યુઝિશિયન્સ માટેનું એક મંદિર છે, તો મંદિરના કોઈ દિવસ તાળા નથી હોતા, તો આ બધા માટે જ ઓપન છે. એટલે કોઈ પણ મ્યુઝિશિયન્સ, મ્યુઝિક લવર અહીંયા ગમે ત્યારે આવી શકે છે અને ઇન્ક્વાયરી કરી શકે છે.
આપને કેવી રીતના શોખ થયો કે અહીંયા Vadodara માં આ રીતના કરવું જોઈએ?
અ, Vadodara માં ફ્રેન્કલી સ્પીકિંગ કે બહુ જ એવી ટેલેન્ટેડ ઓડિયન્સ, ટેલેન્ટેડ એટલા બધા લોકો છે કે મને એમ થયું કે કેમ નહીં આપણા જ લોકોને, આપણા જ શહેરના લોકોને આપણે બૂસ્ટ કરીએ અને એક સરસ અ, આપણે જ એક ટીમ બનાવીએ અને એને આપણે પ્રેઝન્ટ કરીએ. તો એ જ વિચારથી હું આજે ચૌદ વર્ષ પછી બરોડા બરોડા આવ્યો છું બોમ્બેથી.
અચ્છા, તો બોમ્બેથી અહીંયા Vadodara માં પણ હવે હવે સોંગના એ કરશો તમે?
જી, હું અહીંયા પણ હવે કમ્પોઝ કરીશ.
જી, આપનું નામ?
પ્રયાગ જોશી.